તળાજા શહેરમાં રોકડિયા હનુમાનજી નંદી મંદિર નજીકની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં મારામારીનો બનાવ બનતા એક વ્યક્તિને પ્રથમ તળાજા અને ત્યારબાદ ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ગત રાત્રિના સમય દરમિયાન તળાજાના રોકડિયા હનુમાનજી મંદિર સામેની ઝૂંપડપટ્ટી ખાતે રહેતા હરેશ મનસુખભાઈ થારળિયા ઉંમર વર્ષ સત્તરને લોહી નીકળતી હાલતે તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અહીં જેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે ઈજાગ્રસ્તના ભાઈએ હોસ્પિટલ ખાતે ઝૂંપડપટ્ટી બનાવતા સમયે પડી જતા માથામાં સળિયો વાગી ગયાનું તબીબને જણાવ્યું હતું. જોકે તબીબે આ મારનો ઘા હોવાનું જણાવ્યું હતું. વસાહત સ્થળે રાત્રે અગિયાર કલાકે લોકો ટોળે વળ્યા હતા અને અહીં સ્થાનિક કોઈ ભાઈએ ભાઈ પર હુમલો કરેલો હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું.